Hello learners and welcome to Learn English with Urvi. આજે ફરી પાછા આપણે દસ daily use sentences જોવાના છીએ, તો ચલો આપણે સ્ટાર્ટ કરી દઈએ. તેમ છતાં તે ત્યાં ગયો હતો. એને ના પાડી હતી તોય તે ત્યાં ગયો. તે ઘાયલ હતી તો પણ તેણે સારો ડાન્સ કર્યો. અહીંયા આપણે આ તેમ છતાં અને તો પણ ગુજરાતીના જે છે એ બંને માટે આપણે ઇંગ્લિશમાં એક જ શબ્દ વાપરવાનો છે. પહેલા આપણે ભાષાંતર જોઈએ. તેમ છતાં તે ત્યાં ગયો હતો. તેમ છતાં માટે આપણે વાપરશું ઇવન ધેન. ઇવન ધેન, તે એટલે હી, ત્યાં ગયો હતો. ઊંધું છે ક્રિયાપદ, ગયો હતો એટલે વેન્ટ અને ત્યાં એટલે there. Even than, આમ હતું તો પણ, એટલે કોઈ ક્રિયા થઈ હતી તેમ છતાં તેણે આમ કર્યું. Even then he went there. તે ઘાયલ હતી તો પણ તેણે સારો ડાન્સ કર્યો. હવે આ વાક્યમાં તમને ઈઝીલી સમજાશે, કારણ કે અહીંયા મેં આગળ કોઈ ક્રિયા ઓલરેડી લીધી છે. તે ઘાયલ હતી એટલે શું? તે એટલે શી, હતી છે એટલે આપણને ખબર છે કે ગર્લ છે. તે ઘાયલ હતી, શી, હતી ભૂતકાળ એટલે વોઝ અને ઘાયલ એટલે ઇન્જર્ડ. She was injured. તો પણ, ઇવન ધેન, તેણે સારો ડાન્સ કર્યો. She danced well. અચ્છા, આને જ આપણે બીજી કોઈ પણ રીતે કેવું હોય ને તો પછી even though she was injured એવી રીતે કરવું પડે, પણ આપણે આજે ઇવન ધેન જોઈએ છે એટલે આપણે એક જ પ્રકારની વાક્ય રચના જોશું. તે ઘાયલ હતી, she was injured, તો પણ તેણે સારો ડાન્સ કર્યો. Even then she danced well. આજે પણ તે શાળાએ આવ્યો નથી. આજે પણ આપણે એની આંખમાં દુઃખ જોઈ શકીએ છીએ. અહીંયા આપણે કયો શબ્દ શીખવાના છીએ? આજે પણ. આજે એટલે ટુડે, પણ માટે આપણે આગળ પણ ધેન વાપર્યું છે. આજે પણ, even today, he hasn't come to school. તે એટલે હી, આવ્યો છે એટલે આવી હોય તો શી, શાળાએ એટલે કમ ટુ સ્કૂલ, આવ્યો નથી વર્તમાન, સોરી, પૂર્ણ વર્તમાન પણ નકારાત્મક છે. નથી એટલે હેઝન્ટ કમ, હજી સુધી આવ્યો નથી, એની ક્રિયા આવવાની થઈ નથી. He hasn't come to school. આજે પણ આપણે તેની આંખોમાં દુઃખ જોઈ શકીએ છીએ. આજે પણ, ઇવન ટુડે, વી એટલે આપણે, even today we can see grief in her eyes. હવે આપણે જોઈ શકીએ છીએ એટલે શક્યતા છે, આપણે એટલા માટે can model auxiliary નો ઉપયોગ કર્યો છે. જોવા માટે આપણે સી નો ઉપયોગ કર્યો છે. દુઃખ, દુઃખને કહેવાય grief. Even today we can see grief in her eyes.
તમે ગમે ત્યાં રમી ન શકો. તમારે રમવું હોય, રમવાની ડેઝિગ્નેટેડ જગ્યા હોય, ગમે ત્યાં ન રમી શકાય. You can't play anywhere. ગમે ત્યાં, એનીવેર. ગમે ત્યાં, એનીવેર. તમને મન થયું ત્યાં તમે રમો એ ખોટું. કાગળ ક્યાંય ફેંકશો નહીં, એટલે ગમે ત્યાં કાગળ ફેંકતા નહીં. Don't throw papers anywhere. Don't throw papers anywhere. કાગળ એટલે પેપર્સ, ફેંકશો નહીં, થ્રો. વહેલી તકે તપાસ પૂર્ણ કરો, કે વહેલામાં વહેલી તકે પ્રદૂષણને કાબૂમાં લાવો. વહેલી તક, વહેલામાં વહેલી તક. આપણે ઇંગ્લિશ કરીએ, વહેલી તકે તપાસ પૂર્ણ કરો. Complete the inquiry at the earliest. તાત્કાલિક રીતે, તાબડતોબ રીતે, એટ the earliest. વહેલી તક માટે આપણે વાપરવાનું છે અર્લીએસ્ટ. At the earliest. પૂર્ણ કરો, કમ્પ્લીટ. શું પૂર્ણ કરવાની છે? તપાસ, એટલે inquiry. Complete the inquiry at the earliest. વહેલામાં વહેલી તકે પ્રદૂષણને કાબૂમાં લાવો. વહેલામાં વહેલી તકે શું કરવાનું છે? કાબૂમાં લાવવાનું છે, એટલે કંટ્રોલ. કોને? પ્રદૂષણ એટલે કે પોલ્યુશનને. Curb pollution at the earliest અથવા તો control pollution at the earliest. Curb એટલે ને દબાવી દો, એનો જે વધારો થઈ રહ્યો છે ને દબાવી દો, એટલે કર્બ આપણે વાપર્યું છે અથવા આપણે કંટ્રોલ પણ વાપરી શકીએ. રીમા હજુ ભણે છે, એટલે કોઈ ક્રિયા હજી સુધી ચાલી રહી છે ત્યારે આપણે સ્ટીલ નો ઉપયોગ કરવાનો. કોઈ ક્રિયા હજી સુધી ચાલી રહી છે તો still. Rima is still studying. હજુ, હજુ એટલે સ્ટીલ. હજુ, કોઈ ક્રિયા હજુ ચાલુ છે તો સ્ટીલ. કઈ ક્રિયા ચાલુ છે? ભણવાનું, તો સ્ટીલ છે. ક્રિયા ચાલુ છે પણ એ ક્યાં આવશે? આપણું જે ઓક્સિલરી અને આઈએનજી વાળા ક્રિયાપદની વચ્ચે સ્ટીલ નો ઉપયોગ આપણે કરવાનો. બાળકો હજુ રમી રહ્યા છે. બાળકો એટલે ચિલ્ડ્રન અથવા કિડ્સ, પ્લુરલ છે, બહુવચન. રમી રહ્યા છે, રમવાની ક્રિયા ચાલુ છે હજી સુધી, એટલે બાળકો છે એટલે આર નો ઉપયોગ કરવાનો, બહુવચન છે એટલે કિડ્સ are still playing. આપણા દસ વાક્ય તો થઈ ગયા. હવે આ જે ત્રણ છે બોનસ તમારે માટે, ત્રણ નથી, સોરી, બે જ વાક્યો આપ્યા છે આજે મેં. આજે બે વાક્યો આપ્યા છે ને એનું ટ્રાન્સલેશન કરી અને કમેન્ટ બોક્સમાં જરૂરથી મોકલાવી દેજો. અને સાથે સાથે વિડીયોને લાઈક તો કરો, તમે જોવો છો તો, અને હા, ફ્રેન્ડ સાથે શેર કરી એમને પણ સબસ્ક્રાઇબ કરવાનું કહો. મળીએ તો પછી નેક્સ્ટ વીક આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ વાક્યો સાથે. ત્યાં સુધી keep practicing. Bye and take care.